નામ?
ડૉક્ટર રાજદીપસિંહ જાડેજા, પ્રદેશ કોંગ્રેસ ડેલિગેટ.
શું કહેશો, આજે હેમુ ગઢવી ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો?
રાજકોટ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારને લઈને જ્યારે રાજકોટની પ્રજા ત્રાહિમામ છે, ત્યારે ટીઆરપી ગેમ ઝોન જેવી ઘટનાઓ વારંવાર બની રહી છે, ત્યારે એક ઉમદા વિચાર સાથે નગરજનોનો જે અવાજ છે, નગરજનોની જે વેદના છે રાજકોટની, એના માટે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા એક મહિના પહેલાં આશરે નિબંધ સ્પર્ધાનું આયોજન કરેલું હતું, જેમાં 1500 શબ્દોથી લઈને 3000થી 3500 શબ્દો સુધીની નિબંધ સ્પર્ધા યોજવામાં આવેલી હતી કે રાજકોટ મહાનગરપાલિકામાં શબ્દકોશ કુશાસન સામે સુશાસન, એટલે કે સારું શાસન કઈ રીતે લાવી શકાય એના માટેની નિબંધ સ્પર્ધા હતી. એમાં રાજકોટના નગરજનોએ ઉત્સાહભેર ભાગ લઈ આશરે 427 જેવા નિબંધો આજે એકત્રીકરણ થયા હતા અને જેમ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના માધ્યમથી પ્રથમ ઇનામ 51,000 રૂપિયા આજે આપવામાં આવ્યું હતું, દ્વિતીય ઇનામ 21,000 રૂપિયા આપવામાં આવ્યું હતું અને તૃતીય ઇનામ છે એ 11,000 રૂપિયા આપવામાં આવ્યું હતું. તેમજ ત્રણ ઇનામની જાહેરાત કર્યા બાદ અમારી કમિટીને એવું લાગ્યું કે જે રાજકોટના નગરજનોની જે વેદના છે શબ્દ સ્વરૂપી, એ વેદનાને વાચા આપવા માટે અમે વધારાના ચાર ઇનામ, આશ્વાસન ઇનામ, ચાર ઇનામ આપવામાં આવ્યા હતા. એ પણ 1100, 1100, 1100 એવી રીતે ચાર ઇનામ આપવામાં આવ્યા હતા. અને ટોટલ જે સ્પર્ધામાં જેમને ભાગ લીધો છે એમને યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા એક મોમેન્ટો આપી અને એમનું સન્માન કરવામાં આજે આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ કાર્યકારી ડૉક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોહિલ પણ આ કાર્યક્રમની અંદર હાજરી આપેલ હતી.